આ હરખું ધો લગાર, હરખું ધો. આ પેલો ડાઘો એમના એમ રહ્યો. આમ થોડું મહળ.
હા, અડધો કલાક થી બુજવેલું, થોડો હાબુ આલો તો ફેણ વળે તો ડાઘો જાય.
અલ્યા હાબુથી નો ડાઘા જ હોય, આમ મહળો તો ડાઘા જ હોય. વગર હાબુ એ કઈ કપડો ધોઈ નાખ્યો. આમ દાબીન ફેરવો, દાબીન અવળો અવળો ફેરવો તોથી ડાઘા જ હોય.
આ કપડો ધોળાઈને તો મજૂરો કુટાઈ નાખ્યું અમને, કેળો બેળો બધું ભાગી નાખ્યું.
પોણી વેર, થોડું પોણી વેર. હા, મહારાવ બરોબર.
અલ્યા કરસન,
ઓહો વેલજી, આય આય ભાઈ આય. ચા ભૂલો પડ્યો હોય?
આ તને ખૂબ દાડાથી જોયો નતો, એ મેં લાઈટ તાર ભાઈ જતો હું ચા પીતો આવું.
અરે ગોડા, ચા હું ઠંડુ ને બંડુ બધું પૈ નાખું તને. લે હેડ બેસ.
ચોક્કસ પણ
બેહારું હું તને, હેડ.
અલ્યા ઘર ખોલ, પંખો ચાલુ કર ભાઈ.
અલ્યા ઘરમાં ના જવાય, પંખો ચાલુ કરાય જ ના. પંખાના વાયરા વાગે મગજમાં અને મોથું દુખે. હું તને બેહારું મસ્ત જગ્યાએ, લે હેડ.
આ મારો બેટો તો બે છે મને.
તું ટેન્શન ના લે, મસ્ત જગ્યાએ બેહારું તને, મજા આવી જશે. એ ચીકા ઉભો થા. લે, વેલજી કાકા માટે 5 રૂપિયાની ચા લેતો હોય, તારે જે ખાવું હોય ખાતો આવે.
ચાલ આવે તો કોઈ હું વંટે.
અલે એ તો ખાલી કહેવાનું હોય, ના પડતો બે ટાઈમ ઘરમાં જા ચાલ લેતો હોય.
અલ્યા હું પૈસા આલું, છોકરા ખાવું હોય તો.
અરે ગોડા, કશું એ ખાવું નહીં, બધું ખાય જ છે. અને તું મહેમાન કેવો હોય, તારા ભાઈ થોડા પૈસા લેવા યાર.
અલ્યા ઘરની ચા બનાવી કે લ્યા ઘરમાં બનાવ ચા પીએ આપડે.
અલ્યા ઘરમાં ચા બનાવો એ મૂકી પડે.
એ કેવી રીતે?
35 રૂપિયાની દૂધની થેલી, 10 રૂપિયાની ખોડ જાય, 10 રૂપિયાની ભૂકી જાય,
હા બરાબર. 10 રૂપિયાની મૂકી છે.
તો અને 5 રૂપિયાનો ગેસ ના બળે.
હા એ વાત હતી.
55-60 રૂપિયા એક રકાબી ચા પડે.
ઓહો હો હો, 55-60 રૂપિયા.
તાણ અને આ 5 રૂપિયા પટી ગયું.
ખરો કરસન ખરો.
તાણ ગોડા હિસાબ રાખવા પડે.
પણ આવા બધા હિસાબ ના રાખીએ, કોઈક મહેમાન આવે.
મહેમાનને ચા પીવાથી મતલબ, અને ચા નહીં પાતો.
એ વાત સાચી, ચાનું કોમે થઈ જાય.
હા તાણ લેહેડ ઉપર.
એટલે આ ગયડા ગણપણે તો સીડીઓ ચડાવે ઉપર.
અલ્યા વેલજી, તું ચો ગયડો છે? હજી તો જવાન જોત જેવો લાગે છે. આય બેસ.
હા.
ઊંચી મેડીના ઊંચા મોલ, વેલજી બેઠો મારી મેડીએ.
અલ્યા, મેડીએ ના કહેવાય લે, કરશન મને ધાબુ કહેવાય.
તો ભાઈ, બધું એકના એક. પેલાના જમાનામાં મેડી કહેતો અને અત્યારે ધાબુ કોઈ. પણ પવન ચેવો આવે હે એમ કે.
આ પવન મારી ટોપી ઉડાડી મેલે એવો એ બરાબર પવન, પણ આ તડકો.
અલ્યા, તડકો તો થોડો ખાવો પડે, શરીર માટે હારો, વિટામિન સી મળે, શરીર મજબૂત રે.
હવે આ શરીરમાં મજબૂતી હવે નહીં રહી ભાઈ.
અલ્યા ગોડા, કોઈ ના થયું, તું તો ઘોડા જેવો છે હજી એ.
અલ્યા, હવે આ ઘોડા જેવી તાકાત બધી જતી રહી.
શું વાત કરે છે? તો ડોશી શીરો નહીં ખવડાવતી હોય.
હા, તો એટલા માટે તો આયો શીરો ને મગ ખાવા.
પણ ના, હું તને આજે શીરો નહીં ખવડાવું, આજ તો મીઠાઈ ખવડાવું તને.
હારું હારું, તારે જે ખવડાવો ખવડાવજે.
હા, કાજુ કસાટા ખવડાવું, તી કદી ખાધા નહીં હોય.
ના, એ નહીં ખાધ્યા હો, એ કૂટા ખવડાય.
હા.
પણ પેલી ચા ના આવી.
અલ્યા, ચીકો કઈ ચા લઈને આવે હશે શિખર. આ આયો જો. હાલ વેલજી કાકા, ચાલ.
એટલે બેટા, એક જ ગ્લાસ લાવ્યો અને એક જ ચા?
અત્યારે તારે જ પીવાની હક.
અને તું?
આપડે તો આજ હવારે પીધી એટલે સીધી કાલ હવારે, વચ્ચે પીતા જ નહીં.
શું વાત છે?
હવ.
ના, પણ હું એકલો નહીં પીવું ભાઈ, આ થોડી તો તારે પીવી પડશે.
સારું, તાંકો કાલે તો નાય નહીં પાડતા.
અલ્યા બેટા, નીચે બીજું ગ્લાસ છે? કાઢિયાલ કાઢિયાલ.
હા.
અને
અલ્યા, બસ બસ વેલજી, બસ.
અલે અલે, થોડો અલે, પ્રેમ બધા.
અરે ના ના, બસ લ્યા. આ તો તે કીધું એટલે.
બેટા, તારે પીવી છે?
ના પીવાય છોકરાનું હોટલની ચા, વ્યસન થઈ જાય.
આ 60 રૂપિયામાં આ એક રકાબી ચાને મગજમાં ના આવી.
વેલજી, એક રકાબી ચા બનાવી જઈએ તો હારી બને?
ના બને.
ચાર પાંચ રકાબી બનાવવી પડે કે ના બનાવવી પડે? હવે ના પીવી હોય તોય ચાર પાંચ રકાબી બનાવવી પડે.
હા,
હવે ચાર પાંચ રકાબી બનાવવા તો 60 રૂપિયા તોય કે ના તોય?
એ વાત સાચી, ચાર પાંચ રકાબી બની જાય.
તો પછી તાણ આ 5 રૂપિયા પટી ગયું ને.
હા, એ 5 રૂપિયામાં પટી ગયું. ખરો ખેલાડી હો.
તો તાણી યાર, એ બધું મેલ, તું મીઠાઈ ખાવાની છે ને, લે ચીકા, 500 રૂપિયાની મીઠાઈ લેતો હોય, કાજુ કસાટા લેતો હોય, મને ખબર ગયા તો.
અલ્યા પણ કરશે ને, રવા દે મીઠાઈ ને મીઠાઈ બધું.
ના બા, ના ના પાડતો, તમારે મીઠાઈ ખાવી પડશે, તમને મારી સોગન.
એ બના બે ભાઈએ.
ના બા, ખાધા વગર જતા ના, હું લઈને આવ્યો.
અલ્યા કરશન, આ છોકરો તો આટલો બધો આમ ભાવુક થઈ ગયો છે.
આમાં એવું છે ને વેલજી, એ મારા ઘરે થોડો માયાળુ છે, એટલે તમને ખાધા વગર તો ના જવા દે. જાઓ હેડ! લઈ આય મીઠાઈ, વેલજી ખવડાવીએ.
પણ બાપા, ચપ્પલ તો આલો.
અલ્યા ચમ લે ચપ્પલ?
ચપ્પલ ઘરમાં પડ્યો.
પણ કેમ લે ઘરમાં પડ્યા ચપ્પલ? છોકરો ઉઘાડા પગે થોડો જશે.
તાળું મારીને મેલ્યો ઘરમાં, એમનું કોમ હોય એટલે મોકલ્યું, બાકી તો અઢોણા પગે ફેવર્યું મને.
એટલે તમે એવું તું ઘરમાં મૂકી રાખ્યું છોકરાને ચપ્પલ?
નવો ચપ્પલ લઈ આવ્યો છે લખાની નો, રોજ તોડી નાખે છે, એટલે ઘરમાં મેલી રાખું છું. કોમ હોય તો ચાલવાનો, નકર હો કરતો અઢોળા પગે.
ના ના, એ ના કર. જો બેટા, તું એક કામ કર, આ મારો ચપ્પલ પહેરી અને તું તાર મીઠાઈ લેતો હોય.
અરે વેલજી, હારું ના લાગે યાર.
ના ના, તું છોકરા મીઠાઈ લેવા જતો હોય અને તું આવીને ઉઘાડા પગે મોકલી ના ચાલે. તું પહેરીને જજો બેટા, જા લેતો હોય.
હારું હે, વાંધો નહીં, પણ આ હારું ના લાગે વેલજી.
વાત સાચી, પણ તારા છોકરા ચપ્પલ હાલવો પડે.
આલે જ છીએ યાર, તોડી નાખે.
આ બાબતે કર કસર ના રાખવી.
નહીં રાખતો કરકસર, પણ તું રોજ તોડી નાખે એટલે શું કરવાનું?
એ વાત સાચી.
હા, એ બધું મેલ, પણ શું હો, મહેમાન આવે ને તો મહેમાન ગતિ તો કરવી પડે હરકી વેલજી.
હા, મહેમાન ગતિ તો તારી ખરી. છોકરાનો ભાવ જોયો, તારો ભાવ જોયો, એટલે મને લાગ્યું ખરેખર મહેમાન ગતિ તો ખરી.
ભાવ તો સચ છે આપણો.
કરશન, એ આ મીઠાઈ તો ખોટી મંગાઈ. આપડે તો સાદા માણસ, શીરો મગ બનાવી દીધો તો ચાલો યાર.
ના ના વેલજી, શીરો મગ તો તું રોજ ખાતો હોય, અને આ કોઈ મહેમાન ગતિ કરવી એ કોઈ નેનો મોણો નો કોમ નહીં.
ના ના, એવું નહીં કરશન, મહેમાન ગતિ તો બધા કરતા જ હોય.
હું બધા કરતા હોય. આ હમણાં હું રોમજીના ઘેર ગયો તો પોણી જેવી ચા પાઈ હ તાણે, અને ખાવાનું એ પૂછ્યું ના તાણે, અને તોય આપણે હેડ તો 500 રૂપિયા હાથમાં હાલીને હેડ્યા.
હા, શું વાત? ના ના,
કોઈના ઘેર જ્યાં હોય તો એમને ના હેડીએ
અલે એમાંથી ખાધા વગર એમાં 500 આલે?
તાણે. એ તો એને કેવું તો પડે કે ના કરતા ખાઈને જજે, આટલું એ બોલ્યો નહીં.
બિલકુલ નહીં.
ના, અને આપણે પાછા ખુદદાર માણસ છીએ, કોઈ કે ના ને તો ખાવા ના રહીએ.
વાહ, અને એમાં 500 રૂપિયા આલ્યા,
ઓ હા, એ તો કે આપણા ખાવા ના બેહી જવાય કે યાર.
એ વાત સાચી હો.
તાણે
ખુદદારી તો જોવો પાછી.
હા, આ હું તારા ઘેર ખાવા આવ્યો એ સારું લાગે?
આ મને કે એનું કે કોઈ સમજ નહીં પડતી. ના, પણ તારી ખુદદારી ખરી.
હા, અને આપણે ખાધા વગર ના જવા દઈએ. તારે તો ખાઈને જ જવાનું હો.
હા હા, એ તો હું તો ખાઈને જો હો ભાઈ.
હા, હમણાં તબલાન ઘેર ગયો તો થોડા દાડા પહેલા.
ના હોય.
ઓ ચા હારી પાઈ હતી, પણ ખાવાનું તો એ ના બોલ્યો.
આ એને બૈરું પેલું ધમી કોક ના પાડી છે.
પણ બૈરો ડાબમાં રાખવો પડે કે
એ વાત સાચી.
કારણ ખાવા ટાઈમે જ્યાં હોય ને તો રોટલા કરીને ખવડાવવા પડે. ભલે મીઠાઈ ના ખવડાવો, શીરો મગ ના ખવડાવો, હાદું તો ખવડાવો કે.
હા, જે હોય થોડું ઘણું બનાવીને ખવડાવવું પડે.
તાણ આપણે ના જઈએ કોઈના ઘેર આવી તા કોઈ કે ના ત્યાં લગી આ મોઢું ઉપાડીને હેડી મેલ્યા કે ભાઈ તાર ઘેર ખાવા હોય એ આપણને ના શોભ.
એ વાત સાચી.
હા,
હારું હારું, ઠંડો પર ઠંડો પર યાર.
આ તો મહેમાન ગતિ તો આપણે કરીએ, ભલે લોકો મૌન રાખે ના રાખે, આપણે એ નહીં જોતા.
તું
આપણા ઘેર આવ્યો ખાધા વગર ના જવું જોઈએ.
તારા જેવો કઠ્ઠો માણસ હોય ને એના ઘેર જ મહેમાન ગતિ મજા આવે હો પાછી.
હા,
નહીતર આજકાલનો તો
નહીં પેલા જેવો પ્રેમ નહીં રહ્યો લોકોને.
અત્યારે બહેરો કોઈની વેઠો કરવી હોતી નહીં.
હા,
આ તો મને એમ થોડો હરખ થયો એટલે તાર ભાઈ આવ્યો આમ તો કરશે.
ના હો આવ્યો તું, તારે તો ખાઈને જ જવાનું હ. હા, એ તો મોડો મોડો માં ફેર હોય ભાઈ, બધો તો અમે કોઈ નહીં ખવડાવતા, આ તો તું હી એટલે.
હા,
પણ આપણે કોઈના ઘેર ના જતા રહીએ ખાવા મોઢું પાણી.
અલ્યા કરશન, મીઠાઈ તો બરાબર, પણ બીજું કોક તો બનાવવું પડશે.
અલ્યા ગોડા, બીજું બધું બનાવવામાં તો કાલ રાતી ચિકન મમ્મીએ વંટ્યાક વાલોનું શાક બનાવ્યું તું ને, આ હા હા ઓગળો ચાટી જઈએ. એટલે મેં એને કહી દીધું તું આ રવા દેજે, કાલ બપોરે મુખોય.
એટલે પણ ચીકલા માને ખબર હતી હું આજ આવવાનો છું?
ના ના, પણ થોડું વધારે બનાવી દીધું તું, એટલે કીધું આજ બપોરે એનો ઘા કરવો. અને જે ભાખરી બનાવી હે ને એકલી જી મેર આમ પકડીએ ને હુની વેરાઈ જાય. એટલે તું ખાલી ખાજે અને મીઠાઈ તો ચીકો લઈને આવવાનો જ છે, ટેસડો પડી જશે.
એટલે પણ વંટાકનું વાલોળનું શાક તો પેટમાં ગેસ થાય ને.
ના ગેસ થાય. હવે અમે આપણે ગેસ જેવા થઈ ગયા છીએ ને, હવે આપણે શું ગેસ થાય? આ ચીકલો કઈ આવા હે શિખર?
લો બાપા 500 રૂપિયા.
ચમલ્યા દુકાન બંધ હતી
ના બાપા, દુકાન તો ચાલુ હતી.
તો તાન ચમ ના લાયો?
પણ હું થયું તમને ખબર હે?
શું
હું હોપળો તાર. લો આ પૈસા પકડો પેલા.
બોલો, શું આપું?
મીઠાઈ આપો.
મીઠાઈ?
હા,
એ શું આપું મીઠાઈમાં કયો?
કાજુ કસાટા આપો.
ઓહો, શું વાત કરો, કાજુ કસાટા?
હા,
કાજુ કસાટા તો ઓયના ફેમસ હો પાછા. તમને એકદમ મોખણ જેવા કાજુ કસાટા આવે.
હવે વળી મોખણ જેવા કાજુ કસાટા તો ઉભા રહો કાકા, એક કામ કરો, મોખણ જ આપો, સસ્તું એ પડે ને સારું એ.
એવું કરવું એમ?
હા,
કશો વાંધો નહીં, મોખણ આપી દઉં. મોખણ એ આપણું કેવું ખબર હોય, એકદમ મીઠું મધ જેવું.
મોખણે પાછું મધ જેવું. મધ રાખો કાકા.
હોવે, મધે રાખીએ.
આ તો એક કામ કરો ને, મધ જ આપી દો ને, સસ્તું પડે મોખણ કરતા એ.
એવું કરવું એમ?
હા,
એ કશો વાંધો નહીં, મધ આપી દઉં. મધ એ આપણું મસ્ત હોય, એકદમ ચોખ્ખું પાણી જેવું મધ આવે આપણું.
મધે વળી પોણી જેવું. એક કામ કરો, પૈસા પાછા આપો. પોણી તો અમાર ઘેર ઘડે ઘડા પડ્યા, પોણી જ ના પડી તો મહેમાનો નો.
બરાબર, પાક્કો કરશન, તારો છોકરો એકદમ પાક્કો, મજબૂત, ખુદદાર. આટલો હોશિયાર છોકરો તારો જવ ચોર્યો નહીં. અને તારી ખુદદારીથી તો મારું મન, મારું દિલ પીગળી ગયું હો.
હન કોઈ.
પણ કરશન, મારાથી હવે ખાવા નહીં રહેવાય ભાઈ, મારે મોડું થાય છે હો ભાઈ, એટલે હું મને જવા દે.
ના યાર વેલજી, હું ખાધા વગર તો ના જવા દઉં યાર.
અલે ના, પણ તમે બાપ બેટીઓ પેલું વાલોળ વંટ્યાકનું શાક, જી મેર ભાખરી, તમે બે જણા ખાશો એટલે મારામાં આવી ગયું. અલ્યા, મારો બેટો છોકરો તારા જેવો, તમે પ્રેમથી ખાજો હો પાછો.
હા હા, પણ તાતું ખાવા રહ્યું હોત તો મજા આવત યાર.
અને કરશન, મારી ખુદદારી તારા જેવી હે, હું એમની તારી 5 રૂપિયાની ચા છે ને મારા માટે 5000 ની, પણ તારા જેવો હું એક ખુદદાર છું, ખાલી હાથ નહીં જાઉં. અલ્યા બેટા, આ મીઠાઈ કાચી, ચપ્પલ કાટ.
અલા વેલજી, ખાધા વગર તો સારું ના લાગે યાર. તું એમને 500 રૂપિયા આલી દીધા યાર, મારું મન હું કે.
તું ચપ્પલ કાટ ના કરશન, મારા મોડું થાય છે ભાઈ. તમે બે પ્રેમથી ખાજો. તમારો પ્રેમ જોઈ મને એમ થયું ખરેખર હું કરશન ના ઘેર ગયો એટલે મને ખૂબ આનંદ મળ્યો ભાઈ. હું જાઉં, મારો બેટો.
પણ વેલજી યાર, ખાધા વગર જોઈ મન નહીં સારું લાગે. જોયું? લે 500 રૂપિયા કાઢ.
પણ બાપા, પેલા વેલજીભાઈ મીઠાઈ ખાવા આલે, આજે આપણે મીઠાઈ ખાઈએ.
હેડ હેડ, મીઠાઈ વાળી 500 રૂપિયા લાય. અને ઘરમાં પેલી ગોળની કોખરી પડી એ ખાઈ લે બોલ્યા વગર. મોટું તો એમાંય ગળ્યું થાય ને ઓમાંય ગળ્યું થાય. અને જઈને કપડો ધો, નકર તારી માં મારો ડાઘો પાડી નાખશે. કરકસર તો કરવી પડે.